દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર અતિ બિસ્માર માર્ગથી વાહન ચાલકો ત્રાહિમામ. નેશનલ હાઈવે નંબર ચોસઠ આમોદ નજીક અતિ બિસ્માર બનવાને કારણે પ્રજાને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. ખરાબ રોડ રસ્તાથી ત્રસ્ત અનેક વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. સૌનો સાથ સૌનો વિકાસના શુભ આશય સાથે વિકાસની હરણફાળ ભરતી સરકારના રાજ્યમાં ચાલતી લાલિયાવાડીના નમૂનો પ્રથમ વરસાદ બાદ બહાર આવ્યો છે. સમગ્ર રાજ્યમાં વરસેલા ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાવા સહિત રોડ રસ્તા બિસ્માર બન્યા છે. ત્યારે કેટલાક જિલ્લાઓમાં સ્થાનિક તંત્ર દ્વારા બિસ્માર માર્ગનું સમારકામ હાથ ધરવામાં આવ્યું છે, તો બીજી તરફ આમોદમાં ખરાબ રોડ રસ્તાના કારણે પ્રજા હેરાન પરેશાન થઈ ઉઠી છે. આમોદ ચોકડીથી લઈને સમા ચોકડી સુધીનો માર્ગ વાહન વરસાદમાં ધોવાઈ જતા અનેક વાહન ચાલકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે પાયાની સુવિધાઓ બાબતે તંત્ર બેદરકાર હોવાનો પણ લોકોએ આક્ષેપ કર્યો છે. વિકાસના નામે ચાલતી સરકાર લોક સુખાકારીની કામગીરી પર પાણીનું નામ ભૂસાબિત કરતી હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે હાલ તો તંત્ર દ્વારા બિસ્માર માર્ગનું વહેલી તકે સમારકામ હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠી છે. બ્યુરો ચીફ જગદીશ ચૌહાણ સાથે મનોજભાઈ સોલંકી, welcome Gujarat news.
ये उज्जवल एमपी।
कहाँ से आते हो? क्या कहते हो ये रोड के बारे में?
अरे, बहुत परेशानी आ रही है साहब, मेरा टायर फूट गया, बीच में लग इतना कीचड़ हो रही है सर।
तो सरकार को क्या मैसेज देते हो?
रोड अच्छे होना चाहिए, टैक्स तो पूरा पूरा लेती है सरकार।
મારું નામ પટેલ હાફેઝ અબ્દુલ્લા ઇબ્રાહિમ, અહમદનગર વાડીમાં રહેવાનું અને આ રોડ ઉપરથી ડિલિવરી કરવા માટે જંબુસર લઈ જતા હતા. આ રસ્તા ઉપર જ ડિલિવરી થઈ ગઈ. ડોક્ટરની તો જરૂર પડી જ નથી, ડોક્ટરની જરૂર પડી જ નથી. આ તો બહુ સારું કહેવાય. આ વિકાસ એટલે વિકાસ કહેવાય. આ વિકાસ તો મેં કોઈ દિવસ જોયો નથી. આ વિકાસ તો આવો જ હોવો જોઈએ. આ રોડ આવો જ હોવો જોઈએ. આ રોડ ક્યારે બદલાશે કઈ ખબર નથી યાર. બદલાય તો સારું, સરકાર બદલાય તો સારું, બસ.
બનાવે તો સારી વાત છે.
કેટલા ટાઈમથી અહીંયા મુસાફરી કરો છો?
આ મુસે છ મહિનાથી હાંકીએ છીએ.
કેવું આ રોડ કેવો છે? આ વિકાસ કેવો છે?
આ આવો ને આવો જ વિકાસ છે, કાંઈ સારો થતો જ નથી.
હવે ગુજરાત તો વિકાસમાં પહેલો નંબર છે,
કોઈ વસ્તુ નહીં તો આવો રોડ હોય કેટલા એક એક કે ક્યાં આવો રોડ ક્યાંય જગ્યાએ જોયો નથી.
આવો રોડ કોઈ જગ્યાએ જોયો નહીં તો.
તો શું સરકારને શું કહેવા માંગશો?
સરકારને રોડ સારા બનાવો બસ, બીજું કાંઈ વિનંતી નથી.
ટેક્સ બેક્સ વસૂલે છે તમારી પાસે?
ફૂલ દર વર્ષે ભરીએ છીએ ટેક્સ, વીમો ફૂલ ઓલ ઇન્ડિયાનો.
રોજ હા હા.
नाम है भैया आपका?
शिवराज।
कहाँ से आते हो?
इधर दहेज से आए पर के।
तो ये गाड़ी कैसे घुस गई?
इधर जो उधर रास्ते में खड्डे है, इसलिए सर्विस रोड पे डाला, तो इधर एक खड्डे में आके फंसे है, पूरा खड्डे खड्डे हो रखे रोड।
तो गाड़ी कैसे निकालोगे?
क्रेन लाना पड़ेगा, आप क्या करें,
टैंक की मदद से निकालोगे?
क्रेन की मदद से निकालना पड़ेगा।
तो क्या कहना चाहते हो ये कॉन्ट्रैक्टर, ये सरकार को क्या कहना चाहते हो आप?
क्या कहना चाहते हैं, तो सड़क का कोई सुधार नहीं है यहाँ पे। तब भी आते मतलब सर्दी इसमें चौमासे चौमासे में खड्डे रहते हैं पूरे।